અંગદાન એ મહાદાન. શહેરના બાલાજી ફાઉન્ડેશન દ્વારા અંગદાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. મૃત્યુ બાદ તમારા અંગોનું દાન થાય તે શ્રેષ્ઠ દાન ગણવામાં આવે છે. Vadodara શહેર અને આ શહેરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એક ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે જ પ્રમુખ મિતેશભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા છે અને અંગદાનનો સંકલ્પ પણ લેવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય અંગદાન દિવસની ઉજવણી પ્રસંગે અંગદાન કરનાર વ્યક્તિના પરિવારોનું સાંસદના હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. વિશ્વ અંગદાન દિવસ નિમિત્તે ઓર્ગન ડોનેટ જાગૃતિ અંગે પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવ્યું છે. Vadodara માં પ્રથમ વખત અંગદાન થતું હોય અને એક સંકલ્પ લેવામાં આવતો હોય ત્યારે અમારા પરિવારના સભ્યો નિર્ણય લઈ શકતા નહોતા. તબીબોની સમજાવટ બાદ અમે અને અમારા પરિવારજનોનો અંગદાન કરવા માટે તૈયાર થયા છે. અહીંયા જે આવેલા વ્યક્તિઓ છે તેઓ તરફથી એક માહિતી સામે આવી છે.
આપણે વસ્તીની દ્રષ્ટિએ વિચાર કરીએ તો આપણે હજી ઘણા જ પાછળ છીએ. ઓછામાં ઓછા એવું કહેવાય કે 90% વ્યક્તિઓ એવા છે કે જે અંગદાનના અભાવે મૃત્યુ પામે છે. તો આપણે અંગદાનની પ્રવૃત્તિને વેગ આપીએ, લોકો અંગદાન વધારે વધારે કરતા થાય તો માત્ર એક વ્યક્તિ નહીં પણ એમનો પરિવાર આખો બચી શકે છે. અંગદાનને લઈને ઘણા બધા જ એવા ડિસબિલીફ છે, બિલીફ છે કે જેને કારણે લોકો અંગદાન પ્રત્યે મનાઈ કરતા હોય છે. કોમનેસ્ટ બિલીફની વાત કરું તો લોકોને એવું હોય છે કે આમાં પૈસાનું ઇન્વોલ્વમેન્ટ હોય છે. ઘણા લોકોને, વ્યક્તિઓને એવું હોય છે કે અંગદાનમાં પાછળ અંગોને વેચી દેવામાં આવે છે. હવે જ્યારે અંગદાનની પ્રકૃતિ જે પ્રક્રિયા જે છે એ આખી ભારત સરકાર દ્વારા, સ્ટેટ દ્વારા, નોટો સોટો દ્વારા સંચાલિત હોય છે. આમાં કોઈ પણ જગ્યાએ મનીનું ઇન્વોલ્વમેન્ટ હોતું નથી.
આજે World Organ Day, National Organ Day દિવસ નિમિત્તે તિરુપતિ ગ્રુપ સંચાલિત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ દ્વારા આઈએમએ હોલ, સલાટવાડા ખાતે જે Vadodara ખાતે જે મૃત વ્યક્તિઓના ઓર્ગન ડોનેશન થયા છે તેમના પરિવારજનોને સન્માન કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે તિરુપતિ ગ્રુપ દ્વારા ઓર્ગન ડોનેશન અવેરનેસ માટે કેવી કેવી કાર્યવાહી કરવી પડે, કેવી પ્રક્રિયા કરવી પડે, કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું પડે, હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કેવી રીતે થઈ શકે, એની માહિતી પુસ્તિકાનો એક વિમોચનનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં આજે મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર હેમાંગભાઈ જોશી, Vadodara ના સાંસદ શ્રી ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે મિતેશભાઈ શાહ, આઈએમએ પ્રેસિડેન્ટ શ્રી પણ એમની વિશેષ ઉપસ્થિતિ આપવાના છે. ધર્મેશભાઈ, ચેરમેન, તિરુપતિ ગ્રુપ.
સાહેબ, ખાસ કરીને ઓર્ગન ડોનેટ અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવે છે, શું કહેશો, કઈ રીતની અત્યારે અવેરનેસ છે અને હજી કેટલી જાગૃતતા જોઈએ છે?
તિરુપતિ નર્સિંગ સ્કૂલ દ્વારા આયોજિત આજે આઈએમએ હાઉસ ખાતે ઓર્ગન ડોનેશન ડ્રાઈવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં આપણા માન્ય સાંસદશ્રી પણ આવી રહ્યા છે. ઓર્ગન ડોનેશનની Gujarat લેવલે અત્યારે તમે જુઓ તો બહુ જ જરૂર છે. શરીરના આઠ અંગોને આપણે ઓર્ગન ડોનેશન તરીકે આપણે લઈ શકીએ અને એ જ ઓર્ગન આઠ લોકોના જીવ બચાવી શકે એવું પ્રોવિઝન પણ કરેલું છે. સોટો આખી જ આ પ્રક્રિયામાં મદદરૂપ થાય છે, જે ગવર્મેન્ટ સંસ્થા છે. આપણા તમામ લોકોને અવેરનેસ મળે અને ઓર્ગન ડોનેશનની પ્રોસેસ શું છે એ સમજવા માટે આજે આખી આ કોન્ફરન્સ અને ગેધરિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રથમ તો આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી સમગ્ર Vadodara અને Gujarat ના નગરજનોને આ રાષ્ટ્રીય ઓર્ગન ડોનેશન દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને અંગદાન એ ખૂબ જ અગત્યનો વિષય છે. ભારત જેવો દેશ કે જ્યાં આપણે દિવસે ને દિવસે રોડ ટ્રાફિક એક્સિડન્ટ અને વિવિધ કારણોસર બ્રેઇન ડેડ દર્દીઓની સંખ્યા વધતી જતી હોય છે, અને ના માત્ર બ્રેઇન ડેડ દર્દીઓ પણ સાથે સાથે જે કિડની માટે, લીવર માટે જે પ્રકારે વર્ષોથી, દશકોથી મરણ પથારીએ પડી અને તેઓ જ્યારે કોઈ ઓર્ગનની રાહ જોતા હોય છે, ત્યારે આ બંને ડોનર અને રિસીવરનો સમન્વય થાય એ માટે થઈને અંગદાન જાગૃતિ ખૂબ જ અગત્યની છે. વિવિધ ધાર્મિક, સામાજિક કારણોસર ઘણીવાર અંગદાન જાગૃતિ નથી થઈ શકતી અને એના કારણે બ્રેઇન ડેડ વ્યક્તિ પોતે તો જતું જ રહે છે, પરંતુ એના પાસે છેલ્લે જે એક સારું પુણ્યનું કામ હોય છે એ પણ નથી થતું. એક વ્યક્તિ જ્યારે બ્રેઇન ડેડ હોય ત્યારે એના અંગોથી સાત લોકોને નવજીવન મળી શકતું હોય છે. ત્યારે આજે બાલાજી ફાઉન્ડેશન અને તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ દ્વારા અંગદાન જાગૃતિ અંગેનો ખૂબ જ સુંદર એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આઈએમએ ખાતે અને સાથે સાથે અંગદાન જાગૃતિની પુસ્તિકાનું પણ વિમોચન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમગ્ર બાલાજી ફાઉન્ડેશન પરિવાર અને તિરુપતિ પરિવારને હું હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.